રાજકોટના યુવકની ચાકલીયામાં માર મારી હત્યા નિપજાવવા મામલે પોલીસે કુલ 4 ઇસમોની ધરપકડ કરી. આ તારીખ 11/5/2025 રવિવારના રોજ બપોરે 12 કલાકે ડીવાયએસપી ડીઆર પટેલ દ્વારા દાહોદ જિલ્લાના જે લીંબડી પોલીસ સ્ટેશન મથકેથી માહિતી આપવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારાઓને ઝડપી પાડ્યા હતા. રાજકોટના યુવકને લગ્નની લાલચની આડમાં રૂપિયાની કરી હતી માંગણી. યુવકને ચાકલિયા બોલાવી અને ગોંધી રાખી માર મારી 10 લાખ રૂપિયાની કરી હતી માંગણી. માંગણી પૂરી ન થતાં યુવકને માર મારી મોત નિપજાવ્યું હતું. ચાકલિયા પોલીસે હત્યાના સંડોવાયેલા એક બાળકિશોર અને એક મહિલા સહિત કુલ 4ની ધરપકડ કરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી અને હત્યાનો ભેદ ઉકેલ્યો છે.
5/2025ના રોજ ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મચારી પરેશભાઈ નારણભાઈ નાઓને જીઆરડી કર્મચારી કનુભાઈ કાંતિભાઈ નાઓ મારફતે જાણ મળેલ કે એક અજાણ્યો માણસ ઈજાગ્રસ્ત હાલતમાં ખેતરમાં પડેલ છે. જે ટેલિફોન વર્ધી આધારે પોલીસ કર્મચારી પરેશભાઈ તેમને આ ઈજાગ્રસ્ત માણસને પોતાને પાસે લઈ આવે છે અને એને પ્રાથમિક પૂછપરછ કરી અને એને ખાવાનું જોઈતું હોય એને ખવડાવે છે. મીનવાઇલ એ પોતાના રિલેટિવ સાથે વાત કરવા માંગતો હોય એના પોતાના બનેવી સાથે એ મરણ જનાર જે રમેશભાઈ છે એની વાતચીત કરાવડાવે છે. ત્યારબાદ આ જે મરણ જનાર છે એની તબિયત થોડીક વધારે બગડતા 108ને બોલાવી પ્રાથમિક સારવાર માટે એને પેથાપુર પીએચસી ખાતે લઈ જવામાં આવે છે અને પેથાપુર પીએચસી ખાતે એ સારવાર દરમિયાન આ રમેશભાઈ કરમસિંહભાઈ જે છે રાજકોટના એ મરણ ગયેલ છે. જે આધારે ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ મુજબ, બીએનએસ કલમ મુજબ ગુનો દાખલ કરવામાં, મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે. અને આ ગુનાના કામના જે ફરિયાદી છે એમના બનેવી એની સાથે વિગતવારની પૂછપરછ કરતાં આ જે મરણ જનાર છે રમેશભાઈ છે એ રાજકોટ ખાતે ગેરેજનું રિપેરિંગનું કામકાજ કરે છે અને એ રાજકોટ ખાતે રહે છે. પોતાની એક એમને 14 વર્ષની દીકરી છે અને પોતાની જે માતા છે એ પથારીવશ હોય, એમના જે ભાઈ છે એમના માટે એમને લગ્ન કરવાનું હોય. આ જે સુનીતા છે, સુનીતા નામની છોકરીને એમણે રાજકોટ ખાતે મુલાકાત થાય છે અને આજથી 14 દિવસ પહેલાં આ સુનીતા સાથે એમને લગ્ન કરવા માટે એના ભાઈને બતાવવા માટે આવે છે, પણ એમના ભાઈને આ સુનીતા પસંદ નહીં આવતા આ કામના જે મરણ જનાર છે રમેશભાઈ એમને અહીંયા દાહોદ ખાતે ગઈ તારીખ 7 તારીખના રોજ બોલાવવામાં આવે છે અને એવું જાણ કરવામાં આવે છે કે ભાઈ અહીંયા તમને લગ્ન કર, તમારા ભાઈને લગ્ન કરવા માટે બીજી પણ છોકરી બતાવવામાં આવશે એમ કહી એને અહીંયા કાવતરું રચી અને સુનીતા, વિપુલ, પ્રવીણ અને બીજા એક અન્ય જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ સાથે મળી એને બોલાવે છે. અને ત્યારબાદ આ મરણ જનાર જે રમેશભાઈ છે એમના ફોનથી એમના જે પરિવારજન છે એમના બેન પાસે રૂપિયા 10 લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવે છે અને જો તમે 10 લાખ રૂપિયા નહીં આપો તો આ રમેશભાઈને અમે જીવતા જવા દઈશું નહીં તેમ કહી અને એમની પાસે પૈસાની માંગણી કરે છે અને પૈસા આ લોકો સમયસર નહીં પહોંચાડી શકતા આ કામના જે આરોપીઓ છે એ ભેગા મળી અને જે આ મરણ જનારને હથિયારો વડે માર મારે છે અને એને મરણતોલ હાલતમાં ચાકલિયાની સીમમાં એને ફેંકી દેવામાં આવે છે અને મીનવાઇલ એ સારવાર દરમિયાન આ જે છે મરણ ગયેલ છે આ રમેશભાઈ કરમસિંહભાઈ ઘાઘરેચિયા. અને જે બાબતે ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ રજીસ્ટર કરવામાં આવે છે અને આ ગુનાના કામે કુલ 4 આરોપીઓ છે. 4 આરોપીઓને પોલીસ અધિક્ષકશ્રીની અલગ અલગ 5 ટીમો બનાવી અને આરોપીઓને હસ્તગત કરવામાં આવે છે અને હાલ તપાસ ચાલુ છે અને પોલીસ દ્વારા આ લોકોની રિમાન્ડ મેળવવાની તજવીજ હાલમાં ચાલુ છે.